રાઇટ ટુ એજ્યુકેશન આર્ટિકલ એકવીસ એ, નાના બાળકોને મફત કાનૂની મફત મફત શિક્ષણ કમ્પલસરી, કોઈ રૂપિયા વગર. અત્યારે જે અત્યારે ચાલી રહ્યું છે યુનિફોર્મ સિવિલ કોડ લાવવાના છે, યુનિફોર્મ સિવિલ કોડ લાવવાના છે, તે તો બાબા સાહેબ આંબેડકરે તો ક્યારની જોગવાઈ મૂકેલી છે આર્ટિકલ ચુમ્માલીસમાં. બંધારણ તમે વાંચો તો ખરા એક વખત, તમે એક વખત બંધારણ વાંચો, કઈ રીતે એની અંદર માળખું બનાવ્યું છે, જ્યુડિશિયરી, એક્ઝિક્યુટિવ, લેજિસ્લેટિવ, એડમિનિસ્ટ્રેટિવ, સંસદમાં કાયદો બને, પોલીસ તંત્ર છે, જ્યુડિશિયરી છે, ઇન્ડિપેન્ડન્ટ જ્યુડિશિયરી કહેવાય છે, ઇન્ડિપેન્ડન્ટ, કેમ કે જ્યુડિશિયરીમાં કોઈનો હસ્તક્ષેપ નહીં. તમે શા માટે કોર્ટમાં આવો છો? બધી જગ્યાએ હારી થાકીને પછી કોર્ટમાં આવો છો કે કોઈ નહીં હોય તો કોર્ટ મારું સાંભળશે. એ એ તો આશા તમે રાખો છો ને. હું જ્યારે જ્યારે કોઈ શિબિર કરવા જાઉં છું, આ તો મને પોતાને પર્સનલ રસ છે એટલા માટે હું પોતે આવું છું. આ લીગલ શિબિર શું છે કે કોર્ટ તમારા ઘર આંગણે આવે છે, તમારે કોર્ટમાં જવાની જરૂર નથી. જ્યારે જ્યારે તમે મૂંઝવાઓ છો કે શું છે, કઈ રીતે પૂછવું છે, કયા કાયદાઓ છે, શું અવેરનેસ છે, કોર્ટમાં જવાય કે ના જવાય, જવા જેવું છે કે નહીં, તો તમે જ્યારે મારા જેવા કોઈ જ્યુડિશિયલ ઓફિસરશ્રીઓને જુઓ તો ત્યારે તમારી અંદર થોડી હિંમત તો આવે કે ના આવે કે ના અમે જઈ શકીશું, આવે કે ના આવે? હું ઘણી બધી જગ્યાએ શિબિરો કરવા જાઉં તો નાના નાના છોકરાઓ હોય, સ્કૂલના બધા છોકરાઓ હોય, ઘણા આપણે કોર્ટ બિલ્ડિંગ જોવાય આવે છે. નવી કોર્ટ બિલ્ડિંગ અહીં વીરપુરમાં બની છે, આપણા તાલુકાની સૌથી મોટી કોર્ટ બિલ્ડિંગ છે આપણી વિરપુર તાલુકા કોર્ટ, આખા mahisagar જિલ્લાની સૌથી મોટી તાલુકા કોર્ટ છે. તમે ખૂબ નસીબદાર છો કે આપને આ ભવ્ય વિશાળ બિલ્ડિંગ મળી છે, જ્યાં પક્ષકારોને અત્યારે ઉનાળામાં પણ તમે આવો તો એસીની વ્યવસ્થા છે, નાના બાળકોની વ્યવસ્થા છે, ત્યાં આગળ બેસવાનું, પક્ષકારોને બેસવાની વ્યવસ્થા છે. જેમાં વકીલ સેજી શેખે કહ્યું કે ત્યાં આગળ કોઈ પક્ષકાર આવે ને એમની પાસે રૂપિયા નથી, તો તમે ત્યાં આગળ જઈને એમને પૂછી શકો છો કે મારે આ કાયદાકીય ગૂંચ છે તો મને આનું સોલ્યુશન લઈ આપો, આમાં મારે શું કરી શકાય? તમારી પાસે રૂપિયા ના હોય તો એ જ ઉદ્દેશ છે આ મફત કાનૂની શિબિર જે થતી હોય છે, જેમાં તાલુકા જિલ્લા જિલ્લા સેવા સમિતિ અને તાલુકા મફત કાનૂની સેવા સમિતિ દ્વારા અમે આ શિબિરો કરતા હોઈએ છીએ અને એ આધારે લીગલ અવેરનેસ આપીએ છીએ. સાક્ષરતા તો ખરું જ, પણ આ કાનૂની સાક્ષરતા. પણ આજે જ્યારે એ કાનૂની સાક્ષરતાના જે ઘડવૈયા છે કે જે ડૉક્ટર ભીમરાવ આંબેડકરજી, કે એમણે જે બંધારણ બનાવ્યું ને એ બંધારણની શાખાઓ બધા કાયદા છે. આ જેટલા બધા કાયદાઓ છે, પાંચ હજાર ઉપરના કાયદાઓ છે, એ બંધારણના વિરુદ્ધમાં જઈને પણ કોઈ પણ કાયદાકીય જોગવાઈ બનાવી શકાય નહીં. અને જો ભૂલે ચૂકે બને તો એની રક્ષા કરવા માટે છે નામદાર સર્વોચ્ચ અદાલત, સુપ્રીમ કોર્ટ, જે બંધારણનું રક્ષણ કરે છે.
તો એવા આપણા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર છે જેમને bharat રત્ન મળ્યું અને છેલ્લે નવ ડિસેમ્બર ઓગણીસો છપ્પનમાં એમને દેહ ત્યાગ કર્યો. ખરેખર જ્યારે જ્યારે એમની વાત કરું ત્યારે મને ખરેખર એવું થાય કે કાશ એ અત્યારે જીવતા હોત, તેમને હું રૂબરૂ મળી શક્યો હોત. તો તમે વિચાર કરો કે જ્યારે હાજર નથી છતાં એક માણસે આપણા માટે કેટલું બધું કરીને ગયા, તો આપણે જીવતા હોત તો આપણી અંદર કેવો જુસ્સો હોત, તમે કલ્પના કરો, વિચાર કરો તમે. તો આપણે એવું શીખવું જોઈએ કે આપણા સમાજમાં, આપણા ફળિયામાં, આપણા મોહલ્લામાં, આપણા દેશમાં, દરેક ઘર ઘરમાં આપણે ત્યાં એવા જ એક બાબા સાહેબ આંબેડકર હોવા જોઈએ જે આખા દેશને હચમચાવી મૂકે. શા માટે એવું નથી કરી શકતા આપણે? હવે રિયાલિટી તમને કહું, હવે વાત આવે રિયાલિટી પર. શું થાય છે? ધારો કે ઘરમાં ચાર જણ હોય, માતા પિતા, છોકરો અને છોકરી. છોકરો હોય તો કે ભાઈ તારે ખેતી જ કરવાની છે, તારે ભણવાનું નથી, તું બેસ. છોકરી હોય એમ તો ના જ હોય, કશું જ ના હોય, કમાતો હોય ખાલી એકલો બાપ. એ બાપ ચિંતામાં ચિંતામાં રહે, મારા ગયા પછી આ લોકોનું શું થશે, મારા ગયા પછી આ લોકોનું શું થશે. કેમ એને ચિંતા રહે છે? કારણ કે તમામે તમામ શિક્ષિત નથી એટલા માટે. જો ઘરના તમામ સદસ્યો શિક્ષિત હશે તો જે માણસને ચિંતા થાય છે ને, ગુજરી ગયા પછી, ગુજરતા પહેલા પણ એને એવું થશે કે વાંધો નહીં, ગુજરી જઈશ તો આ એટલા તો સક્ષમ છે કે એ પોતાનું ઘર ચલાવી લેશે. બોલો, એવું થાય કે ના થાય? અત્યંત નરી વાસ્તવિકતા છે. ગરીબ હોય કે અમીર હોય, બધામાં જ આ વસ્તુ છે. એટલે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરથી આપણે શું પ્રેરણા લેવાની છે? શિક્ષિત થવાનું છે. શિક્ષણ દરેક ઘરમાં હોવું જોઈએ. અત્યારે કોર્ટની અંદર ઘણા લોકો આવતા હોય છે, ઘણી વસ્તુઓ હોય છે, કેટલાય ફ્રોડ થતા હોય છે, કેટલાય દસ્તાવેજો પર સહી થઈ જતી હોય છે. કશું પૂછે છે કે ભાઈ તમે વાંચ્યું? તો ના ભાઈ, મને તો નહીં આવડતું સાહેબ, મેં તો સહી કરી દીધી, બસ કીધું એટલે. શું છે આ મતલબ એમ? તમે તમારા હકો પ્રત્યે ક્યારે જાગૃત બનશો? પેલા શિક્ષિત તો બનો. શિક્ષિત બનશો તો આગળ આવશો ને. તમે તમારા ઘરમાં દરેકને શિક્ષિત બનાવો, છોકરાને પણ બનાવો, છોકરીને પણ બનાવો. અત્યારે તો સ્ત્રીઓ અને છોકરાને તમે જુઓ સ્પેસ સુધી જતા રહ્યા છે. અત્યારે તો એકવીસમી સદી કહેવાય છે, આગળ વધી રહ્યું છે, ટેકનોલોજી વધી રહી છે, દરેકને સમાન ન્યાય, સમાન હકો અને અધિકારો મળેલા છે. એવું તમારા ઘરે ઘરે કહો, તમારા બાળકોને ભણાવો. દરેક લોકો શિક્ષિત હશે, માતા પિતા, ભાઈ બહેન, પતિ પત્નીના છોકરાઓ બધા જ શિક્ષિત હશે તો એ ઘરમાં કોઈ પણ જાતની ચિંતા નહીં હોય. શિક્ષિત નહીં હોય એટલે એક જણને જેને આવડતું હશે એ જો ગયો એટલે માથા પર હાથ તૂટી પડશે બધા લોકો પર કે ભાઈ અમારો તો મુખ્ય ગયો. છે કે નહીં આમ નરી વાસ્તવિકતા? સાચી વાત છે કે નહીં?
સાચી વાત.
બોલો, ઘરમાં પડેલું હશે ને, ધન પડેલું હશે ને, તો એને કઈ રીતે વાપરવું એ નહીં આવડતું હોય.
નહીં ખબર પડે કે કઈ રીતે શું કરીએ. કોઈ આવીને બનાવી જશે કે તમારા પેલા ફલાણા હતા ને, એમને તો આવી રીતે રૂપિયા આપેલા હતા, એમણે આવો સહી કરેલી હતી, કોઈ બનાવીને જતું રહેશે, ખબર નહીં પડે. બહેનોને તો ખાસ કહું છું, એવું તો પણ શીખવાડવું પડે ઘરે દરેકે, દરેક પતિ પત્ની એકબીજા જોડે વાત કરવી પડે, એકબીજાને સમજાવવું પડે. કાલે ઉઠીને શું થઈ જવાનું છે નથી ખબર. શા માટે આપણે આમ જન્મ લીધો છે? બાબા સાહેબ આંબેડકર કેટલા એવા વ્યક્તિ હતા કે જે બીજાના માટે કરીને ગુજરી ગયા. આપણે તો આપણું પોતાનું નહીં કરી શકતા, બીજાની વાત તો બાજુ પર રહી, બરોબર કે નહીં? દરેકના ઘરમાં પ્રોબ્લેમ હોય છે કે નથી હોતા? તો પછી.